નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સેનાનું વાહન ઊંડી ખીણમાં પડતા ચાર જવાન શહીદ. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો સિક્કિમના પાક્યોંગ જિલ્લામાં એક દુઃખદ અકસ્માત થયો છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યાં સેનાનું એક વાહન ઊંડી ખીણમાં પડતા ચાર જવાનો શહીદ થયા છે. તો વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે સેનાનું વાહન ઉપર ખાબડ પહાડી વિસ્તાર ત્યારે પસાર થતા અકસ્માત થયો હતો. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો પશ્ચિમ બંગાળના પેટોંગી સિક્કિમના જુલુક તરફ મુસાફરી કરતી વખતે ગુરુવારે એક માર્ગ અકસ્માતમાં ચાર ભારતીય સૈનિકો શહીદ થયા હતા. અને મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સેનાનું આ વાહન 700થી 800 ફૂટ ઊંડી ખીણમાં પડ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.